બોર્ડની પરીક્ષાની શરૂઆત. અમદાવાદ કલેક્ટરે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી છે. બોર્ડની પરીક્ષા તણાવમુક્ત રહીને આપવા માટેની અપીલ કરી છે. તો વાલીઓ અને વિદ્યાર્થીઓને ચિંતા ન કરવા કલેક્ટરની અપીલ છે.
આ પ્રસંગે હું દરેક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવા માંગુ છું કે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાના સર્વશ્રેષ્ઠ પ્રદર્શન પરીક્ષામાં કરે અને એને સારું પરિણામ એમને આવે. ઈશ્વરથી વિદ્યાર્થીઓના સફળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું. દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓને આ પણ અપીલ કરવા માંગુ છું અને બતાવવા માંગુ છું કે આ એક પરીક્ષા આપના લાંબા કરિયરમાં.
તો આપ જો, અમદાવાદ કલેક્ટરે તમામ જે વિદ્યાર્થીઓ છે ધોરણ 10 અને ધોરણ 12ના, તે લોકો ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અને તણાવમુક્ત રહીને પરીક્ષા આપે તેવી તેમને અપીલ કરી છે, કારણ કે 10 અને 12ની જ્યારે પરીક્ષાઓ હોય છે ત્યારે સૌથી વધારે વિદ્યાર્થીઓ અને વાલીઓ છે એ ચિંતામાં હોય છે.